કૃષ્ણ કનૈયા લાલ કી જય. નંદના કુંવર મારું બેડલું ચડાવજો, નંદના કુંવર મારું બેડલું ચડાવજો, જાવું છે જટ મારે ઘેર રે, મારું બેડલું ચડાવજો. એકલડી ઊભી હું તો યમુનાના ઘાટમાં, જોતી તી કાનાની વાટ રે, મારું બેડલું ચડાવજો. હૈયાના હાર હું તો આવી ઉતાવળી, મુખડું જોવાને શ્યામ બની હું તો બાવરી, ભૂલી મારા હૈયા કેરું ભાન રે, મારું બેડલું ચડાવજો. પુષ્પની માળા હું લાવી છું ક્યારની, બંસીનો નાદ તમે સુણાવ્યો ત્યારની, પારણા મારો તમે લ્યા બાળ રે, મારું બેડલું ચડાવજો. સોનાની ગેડીને રૂપલા દડુલો, કાંઠે રમે છે નંદલાલ રે, મારું બેડલું ચડાવજો. ભારે છે બેડલું ને મુજથી લેવાયના, તમ વિના બીજા કોઈને કહેવાયના, મારે છે પૂર્વની પ્રીત રે, મારું બેડલું ચડાવજો. ધીરે ચડાવજો, જોજો છલકાયના, શ્યામ સલુણા મારી ચુંદડી ભીંજાયના, ચુંદડીનો રંગ નવરંગ રે, મારું બેડલું ચડાવજો. જાતા જો વાર પ્રભુ મુજને રે લાગશે, સાસુ નણંદ મને ઘર બાર કાઢશે, કપરો છે મારો ભરથાર રે, મારું બેડલું ચડાવજો. અરજી સુણીને પ્રભુ વેલા પધારજો, શ્યામ સલુણા વેલા પધારજો, કરવા ભક્તોના રૂડા કામ રે, મારું બેડલું ચડાવજો. નંદના કુંવર મારું બેડલું ચડાવજો, જાવું છે જટ મારે ઘેર રે, મારું બેડલું ચડાવજો. કૃષ્ણ કનૈયા લાલ કી જય.